કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
રાજા રણછોડ
છોડની જય.
સાસુ એ ઉઠી વહુને જગાડ્યા, વહુ મહિડા વેચવાને જાવ.
સાસુએ ઉઠીને વહુને જગાડ્યા,
મહિડા વેચવાને ગોકુળ વેચી, મથુરા વેચી, વેચીને આવ્યા ઘેર.
જાવ. ગોકુળ વેચી, મથુરા વેચી, વેચીને આવ્યા ઘેર.
તોય મારી સાસુ એ શીરા મણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
તોય મારી સાસુએ શીરામણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
પાણિયારામાં સાંટો પાણી રે નથી, વાડામાં પડ્યું સાણ.
પાણિયારામાં છાંટો પાણી રે નથી, વાડામાં પડ્યું છાણ.
ચાર પાંચ બેડા પાણી ભરી આવ્યા, વાડામાં થેપ્યું છાણ.
ચાર પાંચ બેડા પાણી ભરી આવ્યા, વાડામાં થેપ્યું છાણ.
તોય મારી સાસુ એ શીરા મણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
તોય મારી સાસુએ શીરામણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
અત્યારના માણસોને કોઈને ખબર ના પડે કે શિરામણ એટલે શું, પણ શિરામણ એટલે સવારનો નાસ્તો કહેવાય. એટલે પહેલાં તો રોટલા અને ભાખરી હતી, અને અત્યારે તો બટર હોય, બ્રેડ હોય. એને હવે અત્યારે શિરામણ ના કહેવાય, એને નાસ્તો કહેવાય. પણ પહેલાંના જમાનામાં આવી રીતે સાસુને પૂછ્યા વગર ખાઈ નહોતા આપતા. એટલે આ રાધા ગોરી એમ કહે કે મારી સાસુ એ શીરા મણ ના દીધી રે નો રસ મેં પીધો.
ઓ મારી સાસુએ શિરામણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
સાંજ પડી કાન ઘરે રે આવ્યા, ક્યાં ગયા ઘરની નાર.
સાંજ પડીને કાન ઘરે રે આવ્યા, ક્યાં ગયા ઘરની નાર.
મારી તે જાણે અલ્લાહને બલા, બીજી જાણે મારી ભૂખ.
મારી ના જાણે અલાને બલા, બીજી જાણે મારી ભૂખ.
ભૂખ તારી પાડોસણ ભોજઈને પૂછી આવરે હરિનો રસ મેં પીધો.
તારી પાડોશણ ભોજને પૂછી આવો રે હરિનો રસ મેં પીધો.
બૈરે પાડોસણ બેનણીને ક્યાં ગયા ઘરની નાર.
મારે પાડોશણ મેનડીને ક્યાં ગયા ઘરની નાર.
સામા તે ઓરડામાં રાધા ગોરી એમને આંખે આંસુડાની
ધાર. સામા તે ઓરડામાં રાધા ગોરીને આંખે આંસુડાની ધાર.
સામા તે ઓરડામાં રાધા ગોરી એમને આંખે આંસુડાની ધાર.
સામા તે ઓરડામાં રાધા ગોરીને આંખે આંસુડાની ધાર.
પછી કૃષ્ણએ પૂછ્યું કે તમને કોને કીધું ને કોને કાયું? કાયું એટલે એમ કે કોને તમને દુભવ્યા એમ, કીધું ને કાયું એમ. કે કોને રે કીધું, કોને રે કાયું, કોને દીધી તમને ગાળ.
કોને રે કીધું, કોને રે કાયું, કોને દીધી તમને ગાળ.
કોઈએ ના કીધું, કોઈએ ના કાયું, કોઈએ ના દીધી ગાળ.
કોઈએ ના કીધું, કોઈએ ના કાયું, કોઈને ના દીધી ગાળ.
મારી સાસુ એ શીરા મણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
મારી સાસુએ શીરામણ ના દીધી રે હરિનો રસ મેં પીધો.
લોલો માતાજી પાવલી જારને જુદા રસોડા થાય.
લોલ માતાજી પાવલી જાને જુદા રસોડા થાય.
મારી રાધા ગોરીને કઈ ના કહેવાય રે હરિનો રસ મેં પીધો.
મારી રાધા ના કહેવાય રે હરિનો રસ મેં પીધો.
પછી સાસુ બોલ્યા, જુદું રસોડું આલ્યું એટલે, કે ઊંચા તે ઊંચા મેલ ચણાવો, રૂડા મેલાવો બે ગો.
ઊંચા તે ઊંચા મેલ ચણાવો, રૂડા મેલાવો ગોખ.
તારી રાધા ગોરીની આરતી ઉતારો રે હરિનો રસ મેં પીધો.
તારી રાધા આરતી ઉતારો રે હરિનો રસ મેં પીધો.
સાસુ એ ઉઠી વહુને જગાડ્યા, વહુ મહિડા વેચવાને જાય.
સાસુએ ઉઠી વહુને જગાડ્યા, મહિડા વેચવાને જાવ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.